JD Electronics Mobile લાવ્યું છે તમારા માટે આ બુસ્ટર. અને ઘણા લોકોનો એવો પ્રશ્ન હોય છે કે આ બુસ્ટર આપણે ઝટકા મશીનમાં કઈ જગ્યાએ અને કેવી રીતનું લાગશે અને કઈ રીતનું કામ કરશે. તો ત્યારે હું તમને દેખાડું અને બતાવું તો તમને કહીશ કે કઈ રીતનું આ બુસ્ટર લાગશે. તો અત્યારે આપણે જોઈ શકો છો આવી રીતનો આપણે આ બેટરીનો છેડો આપી દીધેલો છે આ રીતનો. તો તમે આ જો ઓન કરશો અત્યારે હું તમને બતાવું, આ જે બુસ્ટર આ રીતનું બુસ્ટર આવશે, જેની અંદર બે કોન્ટેક આવશે આ રીતના. અને બીજી વાત કરું તો આની અંદર જો આવી રીતના બે લેગ આવશે, આ જે આવી રીતના આવશે, જે પીનો આવશે, જે તમે વાયર જે ખેતરમાં આપણે ફરતે લગાવેલા હોય તે આ રીતના છે. તો હવે હું તમને પહેલાં બુસ્ટર લગાવ્યા વગરનું તમને ચેક કરીને બતાવું કેટલો ઝટકો આવે છે અને પછી કેટલો થાય છે. આપણે અત્યારે આ ટેસ્ટ લગાવી જોઈએ. હવે અત્યારે આપણે આને ઓન કરીએ. હવે આપણે આને ઓન કરી, તમે જોઈ શકો છો ઓન કર્યા પછી તો આ અત્યારે આ ઝટકો છે. રેડી. અત્યારે આપણે કોઈ બુસ્ટર નથી લગાવેલું. હવે આ લોમાં રાખ્યું અત્યારે આપણે. રેડી. આ લોમાં અત્યારે હાલે છે, જોઈ શકો છો તમે. તેની અંદર હાઈ ને લોની બે ની સ્વિચ આવે. રેડી. આ લો. હવે આપણે બુસ્ટર લગાવશું. બુસ્ટર કઈ રીતનું લાગશે હું તમને વાત કરું તો આ રીતના બે જે શેડા આવે છે, તમે જોઈ શકો છો આવી રીતના બે લેગ જે વાયર, એ વાયરને આપણે આની અંદર લગાવી દેવાના, અથવા તમે અહીંથી લગાવી શકો છો અથવા તો આ પાછળની સાઈડ પણ લાગી જશે. તો આપણે હવે અત્યારે હું તમને ખાલી કહું તો આવી રીતનું આની પાછળ પણ આ રીતનું લાગી જશે આની અંદર. અને તો તમે જોઈ શકો છો આ રીતનું આપણે એક બુસ્ટર લગાવ્યું છે આની અંદર. આવી રીતનું આમ ફિટ કર્યું છે વાયરિંગ, તમે જોઈ શકો છો આ રીતનું આમ જે અહીંયા પણ લાગે, પણ અહીંયા લગાવવામાં શું થાય કે આ વાયર પરફેક્ટ લાગે છે, ત્યાં બુસ્ટર પરફેક્ટ લાગે છે. તો આપણે ચેક કરીએ, હું તમને બતાવું અત્યારે ઓન કરી. જોઈ શકો છો આનો ઝટકો. આ રીતનું કામ કરશે. તો આ ખરીદવા માટે તમે અમને કોન્ટેક્ટ કરી શકો છો અથવા અમે ટેગ કરી તો.